સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને રોંઢાને 5:15 થઈ ગયા અને છે ને આજે આપણો લોંગ વીડિયો નહીં આવે, બસ એ જ તમને બતાવીને જણાવવાનું છે. કેમ કે એક તો ગઈકાલે રાજા વયો ગયો એટલે જરાય મજા નથી આવતી ને પાછી આજ શિવની તબિયત બગડી છે. શિવન છે ને ગઈકાલે તા આમ જરાક ઉધરસ આવતી હતી, દવા પાઈ હતી, તુલસી આદુનો રસ જરાક પાયો હતો ને આજ શરદી ને તાવ ને બધું ભેરું થયું. થોડોક શું છે કે ઓલો છોકરા કંઈ ન હગે પણ અહાંગરોય લાગ્યો, રાજા વયો ગયો હતી ને આ વાતાવરણ હમણાં એવું છે કે હમણાં બપોરે એકદમના ફૂલ તડકા પડે, આપણે મોટાવને ઓલું થઈ જાય. અટાણ તડકા પડે સાંજે ટાઈટું એટલે મોટાવને ને ઝીણકાને બધીનો વારો લીધો. તે આજ સવારની છે ને એ રહેતી નથી, તે મેં કીધું આજ વીડિયો ઉતારવાનો આરહ રાખીએ. તે અટાણ વાળી જરીક મેળે છે ને તે મેં કીધું તમને બધાને જણાવી દો કે આવા હાટું આજે આપણો લોંગ વીડિયો નહીં આવે. અટાણે છે ને થોડીક મેળે છે મતી કો હવે નથી ને અટાણ તાવને નથી ને. આમ જો તો એ ઢીંગુ મારું વહી હું અટાણે હવારથી અટાણા સુધીમાં અટાણે વહી શું એ લે. છોકરા રાજી તો આપણે રાજી કા. તો હવારથી અટાણા સુધીમાં છે ને સેટ અટાણે અહીં હવારે તો કઈશ કઈશ જ કરતી હતી. હાલમાં દીકાનો ઘડીક બાયણે રમાડું, પથારીને પથારી પછી ખાઈ જાય, પથારી મજા ન આવે. જેમ આમ રમે ને નહીં ને પથારીમાં ને પથારીમાં પડ્યું રહી તો ગાંઠકનું ઓલું હાવ નબળાઈ આવી રહી. જરીક વાર બાયણે લઈ જાઉં રમાડવા. તે આખી બપોરે પછી ઘરમાં ને ઘરમાં રાખી હતી, સવારે રહેતી નથી. તે આજ મમ્મી કહે કે તું એ કહીને રાખી કે હું એ કે કામ બધું એ કે કરી લઈ, આજ તું કંઈ ન કરતી, એ કહીને રાખ. તે સવારની એની વાહે હતી. અટાણે આમ થોડીક મેળે છે. હાલમાં દીકાને લઈ જાઉં, આમ જો તો હાલમાં દીકલાને લઈ જાઉં. ઓલો લો આમ જો તો દવા બવા બધું લેવાઈ ગયું છે. આ તમે કીધું તમને બધાને જાણ કરી દઉં કે આવા હાટવા છે આપણો લોંગ વીડિયો નહીં આવે. તો આજ મમ્મી ભાવેશભાઈ કે કોઈ નહીં આવે વિડીયોમાં. આવતીકાલે આપણે પાછો લોંગ વીડિયો ઉતારશું. ને રાજાની યાદ બહુ આવે, રાજા વગર જીરી મજા નથી આવતી, આપણે મોટાને ઓલું થાય ફરી આમ નહીં કરીએ એટલે એના વગર તો હાવ સૂનું થઈ ગયું છે. જો કોઈ નવા હોય તો ગઈકાલનો વીડિયો જોઈ લેજો. આપણો રાજા વયો ગયો એટલે તો મને તો બહુ જ સાંભળે. હાલમાં દીકાને ભૂપ્યું બહુ છે ને ખાતી એ નથી હરખી. પપ્પા સવારે તો છે ને સંતરા લઈ આવ્યા, હા કટેટી લઈ આવ્યા અને ગાંઠિયા અને ચેવડો ને એવું લઈ આવી દીધું કે જીરીક ખાય ને તોય કે દવા પીવે. હવે દવા તો લઈ આવ્યા પણ પીવરાવી કેમ કંઈ ખાય નહીં, તો સવારે તો કંઈ ખાતી જ નથી, બધુંય ના ના, ખાલી સાદું સવારે પીધું હતું.
તે પછી પપ્પા એકવાર ગયા તે એવું બધું લઈ આવ્યા, વળી પાછા આવ્યા તે ફ્રૂટ દઈ ગયા અને વળી પાછા ત્રીજી વાર ગયા હતા. હવે કે તાર કંઈ ખાવું એટલે લેતો, અટાણે કહીને ગયા. હવે દાદાને હક ન થાય જરાય, મજા ન હોય ને આને, એટલે ઘણી ઘણી કલાક કલાકે પૂછે. હવે એ કે કેમ છે, કેમ છે, ઘણી ઘણી તપાહે. તો એવું છે હાલમાં મારી દીકરો હાલ ભૂઈ અહીં પાસે રાખ લીધું તું, હાલ પીવડાવતો. એકલી લઈ આવી તું? એકલી લઈ આવી? આમ જો, આમ બધાને ટાટા કર દે.
ટાટા.
બાય કર દે મારી દીકરો બધાને.
Bye bye.
હવે અટાણ મજા છે ને? તો અટાણે હવે શિવન સારું છે ને બસ વેલેરી હાવ રમવા માંડે. બાકી હવે આપણે કાલે લોંગ વીડિયો આવશે, બસ એટલું જણાવું હતું તમને બધાને. તમે બધા વાટ પછી જોતા હોય કે કેમ વીડિયો ન આવ્યો, ન આવ્યો. તો એવું છે ને, મને હજી મન જરાય લાગતું નથી, રાજા વગર મન નથી લાગતું, શિવાનીનું નથી લાગતું. હાલે સાલે ને એમ થાય કે રાજા હોય તો આ રમત કરીએ, ખવડાવીએ, પીવરાવીએ. અટાણે શા કરવા જાઓ ને તે તરત જ અહીંયા પગથિયે આવીને બેસી જાય, ગમે ત્યાં હોય તો, કે હમણાં મને પાઉં નાખશે કે બિસ્કિટ નાખશે કે ગમે એ નાખશે. તો એની તો જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. શિવ આવે ને પપ્પા તેડીને એટલે છે ને એ સીધો શિવને હલવાઈ ન દે, ત્યાં ગેટે જ ઊભે. પપ્પા ડેલો ખોલે ને એટલે સીધો શિવને હલવાઈ ન દે. અહીં સુધી અમે એક વાહે ઊભી હતા અહીંયા થાય એવો હતો આપણો રાજા. તો બસ હવે કાલના વિડીયોમાં બધા આવશે ને, કાલે આપણો લોંગ વીડિયો આવશે. બધાયને હર હર મહાદેવ કરી દે દીકુ.
જય.
જય.